સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન ત્રણ L C B team. L C B zone ત્રણના સ્કોડના માણસો દ્વારા નાસતા ફરતા ગુનાઓના આરોપીઓને શોધખોળ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મળેલ માહિતી કે આરોપી નામે ભાવિક પ્રવીણચંદ્ર શાહ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી બી ચુમ્માલીસ, શાંતિકુંજ સોસાયટી બે, દીપ ચેમ્બર્સ રોડ, માંજલપુર, વડોદરા શહેરનાઓએ વિશ્વાસઘાત ઠગાઈ કર્યા અંગેનો ગુનો મકરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હોય તથા આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું ધરપકડ વોરંટ નીકળેલ હોય તથા સદરી આરોપી છેલ્લા એક વર્ષથી ધરપકડ ટાળવા નાસતો ફરતો હોય, જે આરોપી પાલેજથી વડોદરા તરફ આવતા નીકળેલ, જેને વાઘોડિયા બ્રિજ ખાતે કોર્ડન કરી આરોપીને હસ્તગત કરી આગળની વધુ તપાસ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીનું નામ ભાવિક પ્રવીણચંદ્ર શાહ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેવાસી બી ચુમ્માલીસ, શાંતિકુંજ સોસાયટી બે, દીપ ચેમ્બર્સ રોડ, માંજલપુર, વડોદરા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.